છે.
હેલો.
સાંભળો ને.
હા, બોલ.
હું શું કહું છું?
હા, બોલ ને.
હું હમણાં બહાર નીકળતી હતી તો મને એવો વિચાર આવ્યો કે હું મારા વાળ નાના કપાવું.
પણ એટલે એનાથી વજન ઓછું નહીં થાય.
એ વજન માટે કીધું, સ્ટાઇલ માટે કહું છું.
હા, તો કપાવ.
પણ યાર, કેટલી મહેનતથી વાળ લાંબા કર્યા છે.
તો ના કપાવ.
પણ હવે છે ને નાના વાળ જ સારા લાગે.
હા, તો કપાવ.
પણ મારી ફ્રેન્ડ એવું કહે છે કે નહીં સારા લાગે.
તો ના કપાવ.
પણ મને એવું લાગે છે કે સારા લાગશે.
હા, તો કપાવ.
પણ જો કાપીશ તો પછી ચોટલો કે અંબોળો નહીં વાળી શકું.
તો ના કપાવ.
પણ એટલીસ્ટ આમ કપાવીને જોવું તો ખરી કે કેવું લાગે છે.
હા, તો કપાવ.
પણ પછી બગડી ગયા તો?
તો ના કપાવ.
યાર, આમ વિચાર આવે છે કે એક વાર તો કપાઈ જ દઉં.
હા, તો કપાવ.
પણ જો પછી બગડી ગયા ને તો તમે જવાબદાર, ઓકે?
તો ના કપાવ.
પણ યાર, આમ છે ને આમ નાના વાળ હોય ને તો સાચવવામાં બહુ ઈઝી પડે, ખબર છે?
હા, તો કપાવ.
મને યાર ડર લાગે છે.
તો ના કપાવ.
છોડો ને, જે થશે જોયું જશે, કપાઈ જ દઉં છું.
હા, તો કપાવ.
અને હું છે ને થોડા દિવસ પપ્પા મમ્મીની ત્યાં જઉં છું, ઓકે?
હા, તો ના કપાવ.
ઓ હેલો, પપ્પા મમ્મીની ત્યાં જઉં છું.
હા, તો કપાવ.
અલા ઓ, શું થાય છે? તમે સાંભળો છો?
તો ના કપાવ.
અરે યાર, તમે તો ખરું હેલો.
તો કપાવ.
અલા યાર, મૂકું છું યાર, તમે ગાંડા થઈ ગયા છો શું?
હા, તો કપાવ.
કાકા, અલા ઓ, કાપી નાખ્યો ફોન, કાપી નાખ્યો.
તો ના કપાવ. હા.
સેજ ભાનમાં આવો.
એમ.